તમારે જેવા ભાઈ મળી જાય, તમારે બધું મળી જાય.
ભાઈ બેનના હસબન્ડ છે ને, મોટી બેન.
હા, એ ના હે ભગવદ ગીતા વાંચે.
ગમે એટલી સમસ્યાઓ હોય ને, હા બસ ને. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? આશા કરું છું કે આપ સૌ સૌ મજામાં હશો. ફરી જોડાયા છે આપણે એક નવા વીડિયો સાથે, નવી સેવા સાથે. તો આપણે જઈ રહ્યા છે અત્યારે ઉના તાલુકાના ચાંચકવડ ગામે. સાત દીકરીઓ છે, તેના માતા પિતા નથી અને ભાઈ નથી. એના લગ્ન છે, લગ્નની તારીખ ચૌદ છે. તો આપણે એક દિવસ અગાઉ ત્યાં જઈએ છે. આપણે ફોન ઉપર દીકરીઓ સાથે વાત થઈ હતી, મંડપની ને એ સમસ્યા હતી તો મંડપ ફિટિંગ કરવાનું ને આપણે હાથમાં લીધું છે. એ મંડપનું કામ પણ કોણે કર્યું છે એ તમને ત્યાં ચાંચકવડ જઈને અમે બતાવીએ, દીકરીઓની મુલાકાત લઈએ. આપણાથી થતી કાંઈ મદદ કરવી પડતી હોય તો આપણે તે મદદ કરીએ. તો ચાલો અત્યારે આપણે જઈએ ચાંચકવડ અને દીકરીઓની મુલાકાત કરીએ અને તમને પણ દીકરીઓની મુલાકાત કરાવીએ કે હાલ પરિસ્થિતિ શું છે ને લગ્નનું આયોજન કઈ રીતના કર્યું છે ને આપણે કઈ રીતના કરવાના છે. તો ચાલો મિત્રો, તો જતા જતા આપણે ઉના આડું આવે છે અહીંથી. તો ઉનામાં ગામમાં ગયા હતા શા માટે? કારણ કે ના સવિતાબેનના લગ્ન છે. તો લગ્નમાં બેનને એક ભાઈ રૂપે આપણે નાનકડી ભેટ આપીશું, એટલા માટે આપણે લીધી છે બેન માટે ગિફ્ટ. અને જઈશું હવે ચાંચકવડ. ભાઈ છે, આપણે રાહ જોઈ રહ્યા છે ભાઈ પાસે, તો એ ભાઈને મળી સાથે લઈ અને જઈએ છે. મંડપનો સામાન બધો બોલેરામાં અહીંયા ભર્યો છે, એટલે મંડપની બધો જ સામાન ત્યાં ફિટિંગ કરવાનો છે બેનના લગ્નમાં. એટલે બેનના લગ્ન પણ સારી રીતે કરવાના છે. તો ચાલો જઈને આપણે બેનની મુલાકાત કરાવીએ અને મળીએ ચાંચકવડ. જોડે જોડાઈ રહેજો વિડીયોમાં. ચાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ અત્યારે બેનના ઘરે. મેં તમને મંડપનું કીધું હતું એ પ્રમાણે આ ભાઈ છે રમેશભાઈ અને ભાઈ છે ભાવેશભાઈ. આ બંને ભાઈઓ ફિટિંગનું કામ કરવાના છે અને બધી ઓલમોસ્ટ સેવા કોસ્ટ કરવાના છે. બધી વસ્તુ ત્યાંથી સામાન બધોય લઈને આવીને આ બેનના મંડપને તમે જોવો છો એ પ્રમાણે થોડું ફિટિંગ કર્યું છે. બેનની સગાઈ હતી એમાં પણ તેણે સેવા આપી હતી ભાવેશભાઈ અને રમેશભાઈએ. બંને ભાઈઓ મહેનત કરે છે. આનો આભાર આપણે તો નહીં ચૂકવી શકીએ, ભગવાન ઘણું આપે. હવે બહેનોને આપણે મળવા જવાનું છે અને જોઈએ પછી આગળનું કઈ રીતના આપણે પ્રોસેસ કરીએ છીએ. તો મળીએ આપણે. બેન માટે થોડું ગિફ્ટ ને એવું લાવ્યા છે ને બેનની મુલાકાત.
મંડપ ફિટિંગનું કામ ચાલુ થઈ ગયું છે, હિરેનભાઈ શૂટિંગ કરે છે. મિત્રો, અમે બધા ભાઈઓ આવ્યા છે અહીંયા સેવામાં અને મંડપનું કામ ભાવેશભાઈ ફિટિંગ કરતા હતા, અમે પણ help કરવા લાગીએ અને સારી રીતે મંડપ ફિટિંગ કરી શકીએ, બેનના લગ્ન સારી રીતે થઈ શકે.
આપણે દોરી વાળો આવડતો નથી.
અજયભાઈ મંડપ સર્વિસનું આખું કામ કરે છે, પણ આ મંડપ ફિટ કરવા ને એ ના પાડે છે કે આ દોરી વાળું મને આવડતું નથી.
આપણે દોરી વાળો આવડતો નથી. આપણે કીધું.
તો રોહિતના લગ્ન છે હમણાં, તો તેને પણ ચડાવ્યો છે. હિંમતભાઈ સુરત છે, સુરતથી આવવાના છે અત્યારે. હિંમતભાઈ આવે છે એટલે પાછી આપણે બહેનોની મુલાકાત કરીશું. હિંમતભાઈને આવવું હતું પણ હવે ટાઈમના અભાવે મને કે તમે અત્યારે મુલાકાત કરી લેજો. હિંમતભાઈ સુરત છે, ઓલમોસ્ટ હિંમતભાઈ આપણી સાથે જ હોય છે, પણ અત્યારે થોડોક કામને હિસાબે રહ્યા છે, તો પાછા આવશું. હિંમતભાઈ ટેસ્ટ ભાવેશભાઈએ ઊભો કરી દીધો છે. મંડપ સર્વિસનું નામ છે મિત્રો નવરંગ મંડપ ડેકોરેશન. આ બધું કામ ભાવેશભાઈ અને રમેશભાઈ બંને ભાઈઓ કરે છે અને આ બેનની ત્યાં પણ સેવામાં જ આવ્યા છે. આપણા એક ફોનના હિસાબે આપણે એક જ ફોન કર્યો હતો ભાવેશભાઈને કે બેનનું કામ આપણે સેવામાં કરવાનું છે. ભાઈએ બધી જ જવાબદારી સંભાળી લીધી છે. અત્યારે આજે પીઠી છે બેનની, તો પીઠીનું કામકાજ કરવાનું હતું, તો સ્ટેજ ઊભો કર્યો છે. આજે ટેબલ આવવાના બાકી છે, સાડા પાંચ વાગે ટેબલ આવે એમ છે, તો ટેબલ નાખીને આપણે અહીંયા સ્ટેજ બનાવવાનું છે. તો ભાવેશભાઈને બંને ભાઈઓ સ્ટેજ બનાવી નાખશે. અમારે એક બીજું કામ છે, પછી ત્યાં જવાનું છે. બીજા એક લગ્ન છે ભેભા, એ પણ મા બાપ વિનાની દીકરીઓ છે, એને પણ પછી મળવાનું છે. ઘણા બધા કામો છે, એટલે અહીં બહેનોને મળવા આવ્યા હતા. બહેનોની મુલાકાત આપણે લીધીથી થોડી વાર બેઠીશું, હજી આપણે બેનની મુલાકાત કરીશું અને પછી જઈશું. જો તમારે પણ ક્યારેય ઓર્ડર આપવો હોય મંડપ સર્વિસનો, નવરંગ મંડપ ડેકોરેશનમાં, તો વ્યાજબી ભાવે ભાવેશભાઈ અમારા થકી કરી દેશે. તો ગમે ત્યારે પણ કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ પણ પ્રસંગ હોય તો અમારો કોન્ટેક્ટ જરૂર કરજો. હું કાલે જ બપોરે આવ્યો હું અને મેં કીધું પેલા મુલાકાત કરી આવીએ. આ મારો નાનો ભાઈ છે, આના લગ્ન છે પાછા. અમે છે ને આ બધા ચારી ભાઈઓ છે, હગા કાકા બાપાના. ભાવેશભાઈ ને અમારા મિત્ર છે. મેં કીધું તમે કામ કરી નાખો બેનનું. આ પરમિતા બેન, તમે સવિતા બેન.
આ પરમિતા.
મુલાકાત ક્યારેય નથી થઈ, મેં કીધું મુલાકાત કરી લઈએ, પછી આવશું, આવતા જતા રહેશું.
આની જરૂર.
પડે માણસ.
ભાઈઓ છે જ ને, હવે ભાઈઓ છે, તમે ટેન્શન હું કામ લો? જે કાંઈ હોય એ અમને કહેજો ને. મંડપનું ને ભાઈ ફિટિંગ કરી નાખે પછી મંગલ વિવાહમાં છે ને. આમ તો બીજું બધું તો મંડપ ખાલી માંડવો અહીંયા રાખવાનો છે.
હા, મંગળ માંડવું એટલે જમણ જમણવાર ન્યા અમારે.
બીજી કઈ જરૂરત હોય તો કયો મને, ન્યા હોય.
હા,
બીજી અહીંયા જરૂરિયાત હોય, અમારા લગતું કાંઈક પણ કામ હોય ને તો અમને કયો.
તમે આવો ને તોય પછી
અમે આવ્યું એટલે જ હું મુલાકાત કરવા આવ્યો.
તમારે જેવા ભાઈ મળી જાય, તમારે બધું મળી જાય.
ભાઈ બેનના હસબન્ડ છે ને, મોટી બેન, મને કીધું ભાવેશભાઈ, મોટી બેન થી નાના ભાઈ બધા અત્યારે અહીંયા જ છે એમ ને.
હા, એ મોટા બેન થી નાના બેન છે. હા, બધા લગ્ન બધા બેન.
સારું કહેવાય ને, બધા સાથ સપોર્ટ આપે, તમે વ્યવસ્થિત થઈ જાય.
હા, તો
હવે તમારા પછી જવાબદારી બધી બેનને આવશે એમ ને, પરમિતા બેનને, એટલે તમારાથી નાના છે.
હા બેન, હા બેન, હા હા, ના,
કઈ નહીં, ટેન્શન નહીં લેવાનું, ભગવાન જે કરશે ને એ સારું જ કરશે.
એ વધારે તો મને ટેન્શન લે, કેમ કે કોક જરીક વાર ઓલું કરે ને ખાઈને તે અગાઉ મને ઉપાધિ થઈ જાય, એમ કે મારા બેન નું શું થાય એમ.
ટેન્શન લેવાનું જ ન હોય, ટેન્શન લેવાનું હોય. હા, એવું એવું ટેન્શન જ ન લેવાનું હોય. તમે તો યાર મજબૂત છો, તમે આ બધું કરો, કાર્ય કરવું એ જ એક મહત્વનું છે.
તો રોવા મંડે ને ઓલું કરે. વાત છે.
સારું કહેવાય તમે આ બધું સંભાળો છો, આયોજન બધું કરો છો, એક મોટી વાત કહેવાય. બીજી કઈ જરૂર બીજી હોય ને અન્ય, એ અમને કહેજો તમે ત્યારે, એ અમે પૂરી કરીશું. તમે ટેન્શન શું કામ લ્યો છો? હાલ્યો ભાઈ તરફથી એક નાની ગિફ્ટ. જાણો છો આની વિશે તમે? હે નહીં? આ છે ને ભગવાન કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં જે ઉપદેશ આપ્યો હતો ને અર્જુનને, કે આમાં બધાય સવાલોના જવાબ છે. અમે જ્યાં જ્યાં લગ્નમાં જઈએ છીએ ને ત્યાં અમે ભગવદ્ ગીતા એક ગિફ્ટ આપીએ છીએ બેનને. આ બે પન્ના ખોલીને વાંચવા, નકર મંદિરમાં મૂકવાની. જીવનની ગમે એટલી સમસ્યાઓ હોય ને, હા વાંચવે ને, એટલે આ બધા મૂકી દે છે મંદિરોમાં, આપણે કોઈ વાંચતા નથી, પણ ખરેખર વાંચવી જરૂરી છે.
બેન, હા, ભગવદ ગીતા વાંચી.
બરાબર? ભગવાન જે જે બોલ્યા છે ને, ભગવાન કૃષ્ણએ અર્જુનને જે બોધ આપેલો એ બધો આમાં છે ભગવદ્ ગીતામાં. એટલે અમે આ વખતે ભગવદ્ ગીતા સ્કૂલમાંથી લઈને બધી બહેનોને અમે આપીએ છીએ. એ બને ગમે એ વિકટ પરિસ્થિતિ હોય ને આનો તમે સહારો લો ને તોય તમને આમ નિરાશા ના અનુભવાય. સમજી ગયા તમે? બીજું જે કાંઈ હોય એ અમને કહેજો, ફોન દ્વારા આપણે જોડાઈ રહેશું, અમે આવતા રહેશું અહીંયા, બરાબર? બીજું કઈ કામકાજ હોય બીજું, અથવા કઈ વસ્તુ લેવા લેવી ઘટતી હોય તો અમને કહેજો, બીજી કઈ જરૂર હોય તો. બાકી તો આ તમારા જીજુ જીજા છે એટલે વાંધો નથી, આઈને અહીં તો
જમવાનું અહીંયા છે હો.
અમારે જવું પડે એમ છે, નકર તો અમને રોકાત બેન.
જમવાનું અહીંયા છે.
નહીં નહીં, હવે અમારે હજી ભેભા મુલાકાત કરવા જવાની છે ઓલી બહેનોની. હું આવ્યો ને એટલે પેલું મેં અહીંયા સાસકવડનું સંભાળ્યું. મેં કીધું અમે પેલા સવિતા બેનને મળી લઈએ અને પછી બીજા કાર્ય કરીએ. આના લગ્નની ખરીદી બધી હજી બાકી છે, હારોના બધા ઓર્ડર આપવાના છે, એ બધું બાકી છે. એટલે ભાવેશભાઈ કે અમે જાય મંડપ ફિટને કરવાના છે, મેં કીધું હાલો આપણે બધા સાથે જઈએ અને બધું કરી નાખીએ.
આવે છે, પાછા લેતા આવજો હો, થાય જાય. કારણ કે આવે.
ભાવેશભાઈ છે ને કા, ભાવેશભાઈએ ઘણું બધું કામ સંભાળી લીધું છે.
હા હો.
હા, દેવાની થાય.
એવું જ છે કે આને કોઈ કે વિચાર અમને તો કહેતા નથી, પણ અમને દિવસો કાઢતા હોય ભાઈને કે અમને ખબર હોય.
હા, પણ તો છે ભલે નહીં હોય તો શું છે એમાં? અરે
એને બધી હું કે અમે બધી બેન કામે જાય ને જમીન હાસવીએ ને બધું કરે ભાઈ.
ના ના, એ તો કરવું જ પડે ને, અમારું ભરણ પોષણ તો એને કે કરવું પડે ને.
એમ કે આ કેમ અમને કામ કહેતા નથી.
જમીન ને શેતી
પણ અમારે હવે એવડી મોટી કરી હોય તો મારા મમ્મીને કાંઈ નહીં સમજતું હોય.
ના, એ તો બરાબર છે. હવે તમે પરણીને વહી જાઓ, બેન ઉપર બધી જવાબદારી આવી જાય.
જવાબદારી તો
જેમ જેમ મોટી બેન રહેશે એમ જવાબદારી હોપતા જશે.
એ બેન મારે હારે જ થઈ જાય મેરેજ.
હે,
પણ મેં એવું કીધું બે વર્ષ રહીને તો આ નાની બેન છે ને ટૂંકો રહે.
આ નાની બરાબર. તમે પરમિતાબેન ને તમે બે મોટા.
મમ્મી ઓફ થઈ ગયા બે વર્ષથી મારી જવાબદારી હવે એમ એ થોડાક મારાથી ઢીલા કાંઈ બોલે નહીં.
હા હા, બરાબર. કઈ વાંધો નહીં, તો સારું કહેવાય તમે આ બધું સંભાળો છો. અમુક અમુક લોકો હરેરી જાય છે, કરી શકતા નથી, અને તમે સારું કહેવાય બેનો મળીને બધું આયોજન કરી શકો છો.
એમાં તો કોઈ પણ જોઈ શકે કે આ બધી બેન આવી રીતે.
મિત્રો, હવે બહેનોની મુલાકાત કરીને આપણે નીકળી ગયા છે. હવે ઘરે બીજું એક કામ છે રસ્તામાં, એ કામ પતાવવાનું છે. પછી એક બહેનોને બીજી મળવા જવાનું છે, તો આપણે હવે નીકળીએ છીએ અત્યારે. બહેનોને આપણે કીધું છે જે કાંઈ જરૂરત હોય અમને એની ટાઈમ કહેજો. આપણે બહેનોને જે કાંઈ જરૂરત છે બહેનો કહેશે એ આપણે પૂરી કરશું. બહેનોની મુલાકાત ઓલરેડી આપણે કરી લીધી છે. ભાવેશભાઈને એ મંડપનું ને કામ સંભાળ્યું છે, એ ફિટિંગ કરી લેશે. પછી લગ્ન છે તો લગ્નમાં પાછા આપણે આવશું બહેનોને મળવા માટે, તેના લગ્નમાં પણ થોડા સહભાગી બનશું. આપની આજુબાજુ પણ કોઈ જો આવા વ્યક્તિ હોય ને તમે મદદ કરવા માંગતા હોય તો અવશ્ય મદદ કરો, અમારો કોન્ટેક્ટ કરો. આપણે સૌ સાથે મળીને મદદ કરીશું. આપણે બસ એક જ હેતુથી મદદ કરીએ છીએ કે માણસ છે તો માણસની મદદ કરતા રહીશું. અને નાની મોટી એક્ટિવિટી આપણે એટલા માટે કરીએ છીએ કે આ વિડીયોના માધ્યમથી તમને એટલા માટે દર્શાવીએ છીએ કે તમે પણ પ્રેરિત થાઓ અને નાની મોટી સેવા કરો, સેવાના કાર્ય કરો. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.